નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર બાર મારી વાર્તા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બાર મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ વાર્તાનું નામ છે સાબરના શિંગડા. કોની પાસેથી સાંભળી? તો કે દાદીજી પાસેથી. તો એક સાબર હતું, તેને સાબરના ટોળામાં ગમે નહીં. કાયમ તે પોતાના સાથીદારોથી અલગ થઈ એકલું એકલું ફરે. એક દિવસ સાબર નદી કાંઠે ઉગેલું લીલું લીલું તાજું ઘાસ ચરતું હતું. ઘાસ ખાઈને સાબર પાણી પીવા નદી કિનારે ગયું. નાદી નદીનું પાણી કાચ જેવું ચોખ્ખું હતું. સાબરે પાણી પીવા જતાં પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું. તેને થયું, વાહ, કેવા સુંદર મારા શિંગડા છે! માથે જાણે મુંગટ પહેર્યો હોય તેવા શોભે છે. પણ મારા આ પગ કેવા પાતળા! મને એ બેડોળ કરી મૂકે છે, એનું જ મને દુઃખ છે. પોતાના મોટા શિંગડાના અભિમાનથી તે પોતાના બીજા સાથીઓથી જુદું પડી હંમેશ એકલું જ ફરતું. પોતાના સાથીઓના નાના શિંગડા જોઈ તેની ઠેકડી ઉડાવતું. એક દિવસ તે ઘાસ ચરતું હતું. તે સમયે નજીકમાં જ ધ્રુજાવી દે એવી પરિચિત વાસ તેને આવી. તે કંઈક સમજે તે પહેલાં વાવાઝોડા માફક ધસી આવતા બે ખૂંખાર ચિત્તા જોયા. સાબર તો છલાંગ મારતું જાય અને નાઠું. બંને ચિત્તા તેનો પીછો કરતા તેની પાછળ પડ્યા. પોતાનો જીવ બચાવવા સાબર આગળ ને આગળ દોડ્યે જાય. ઝડપથી દોડવામાં અને એના પાતળા પગે એને ખૂબ મદદ કરી. તે ચિત્તાથી ઘણું આગળ નીકળી ગયું ને ગીચ જંગલમાં આવી પહોંચ્યું. ત્યાં અચાનક જાણે કોઈએ તેને પકડી દોડતું અટકાવ્યું હોય તેવું લાગ્યું. સાબરે જોયું કે એના શિંગડા એક ઝાડની ડાળીઓમાં ભરાઈ ગયા ભરાઈ ગયા છે. તેણે ડાળીઓમાંથી શિંગડા કાઢવા ખૂબ મહેનત કરી, પણ તેના વાંકાચૂકા શિંગડા એવા ભરાઈ ગયા કે તે નીકળ્યા જ નહીં. સાબરને થયું, મારા આ દુબળા પાતળા પગને મેં ખોટા વગો વગોળ્યા છે.
ને તેણે તો મને ચિત્તાના પંજામાંથી બચાવ્યું, પણ મને જે શિંગડાનું અભિમાન હતું એ શિંગડા જ મારા શત્રુ બન્યા. આમ બરાબર વિચાર કરતું હતું ત્યાં જ તેના સારા નસીબે શિંગડું તૂટી ગયું અને તે પોતાના પાતળા પગની મદદથી નાસીને પોતાનો જીવ બચાવવામાં સફળ બન્યો. તો વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે ખરેખર તો જે ચીજ આપણને મદદ કરે તેમ હોય તેનું રૂપ કે દેખાવ ન જોવો જોઈએ અને જે ચીજ આપણને મુસીબતમાં મૂકી દે તેમ હોય તે ગમે તેટલી રૂપાળી હોય તો પણ તેનાથી ખૂબ સાવચેત રહેવું જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો જોઈએ સાબરના શિંગડા, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે પણ એક ચિત્ર દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેની તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને નવી જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમની પણ તમે તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી શકો છો અને અહીં જે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ આઠના પ્રવૃત્તિ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.